કેન્દ્ર સરકારને આરબીઆઈ જે પ્રતિબંધ લગાડી દેવામાં આવ્યો છે ત્યારે પચીસ દિવસ પૂર્ણ થઈ ચૂક્યા છે. વડાપ્રધાન મોદીએ જ્યારે પચાસ દિવસની મુદત માગેલી ત્યારે તેને આપણે રાજકોટમાં આપણે ફેશન ઇન્ડસ્ટ્રીઝની વાત કરીએ તો આપણે યાજ્ઞિક રોડ ઉપર યુટર્નના શોરૂમમાં આપણે અત્યારે ઉપસ્થિત છે. ત્યારે આપણી જોડે યુટર્ન ઇન્ટરનેશનલના સંસ્થાપક શ્રી ઉમેશભાઈ શેઠ આપણી જોડે ઉપસ્થિત છે. ચાલો આપણે એમની પાસેથી જાણીએ કે જે પચીસ દિવસ પૂરા થયા ત્યારે એમનું શું મંતવ્ય છે, એમનું એ શું કહેવા માગે છે કે શું સ્થિતિ રહી છે. ઉમેશભાઈ, જેમ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પચાસ દિવસનો સમય માગ્યો હતો જનતા પાસેથી, તેમાં અગર આપણે રાજકોટની વાત કરીએ તો પચીસ દિવસ ઓલરેડી પૂરા થઈ ચૂક્યા છે. તો ફેશન ઇન્ડસ્ટ્રીઝમાં આ પચીસ દિવસમાં શું આપને જોવા મળી, સ્થિતિ કેવી રહી છે?
એકચ્યુઅલી ખરેખર જ્યારે આ સ્ટાર્ટિંગ થયું પચીસ દિવસ પહેલાં, ત્યારે શરૂઆતના ચાર પાંચ દિવસ બિઝનેસ ઉપર અસર થઈ અને એ ઓબ્વિયસલી રાઈટ છે કે જ્યારે બધા પૈસાની પેમેન્ટમાં એક લેવડ દેવડમાં પડ્યા હોય તો બધા બિઝનેસ ડાઉન થાય, એની અસર એ હતી. પણ હાલની તકે અત્યારે એંસી ટકા બધો બિઝનેસ ડેવલપ થઈ ગયો છે અને ખાસ કરીને ઓપ્ટિકલ ઇન્ડસ્ટ્રીઝ છે જે ફેશન ડિઝાઇનમાં ગણાય છે, તો એવી જરૂરિયાત ઘણીવાર ન હોય તો લોકો એમાં ચલાવી લેતા અને ચલાવી લીધું અત્યાર સુધી. પણ હવે પાછા રાબેતા મુજબ બધા કસ્ટમરોને જે જરૂરિયાત મુજબની પરચેસ કરવા નીકળી પડ્યા છે અને લોકોનો પૈસાનો જે સ્ત્રોત છે એ આવવા માંડ્યો છે. ખરેખર રાબેતા મુજબ સરસ થઈ થઈ રહ્યું છે અને મને ખાસ વિશ્વાસ છે કે ખૂબ જ સરસ થશે. આવતા સમયમાં કેશલેસ જ્યારે થઈ જશે તો વિશ્વની સાથે આપણે ઊભા હશું એ મને પૂરેપૂરી ખાતરી છે અને ખૂબ જ સારું કામ થશે. ખૂબ જ કામ કરવાની પણ મજા આવશે અને પારદર્શકતા બિઝનેસમાં અને વ્યવહારમાં ખૂબ જ પારદર્શકતા રહેશે એવી આશા પણ છે.
કેશલેસ ટ્રાન્ઝેક્શનની આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ તો ત્યારે હવે આગામી જે પચીસ દિવસ બાકી રહ્યા છે પચાસ દિવસની મુદતમાં, તો શું લાગે છે ઇન્ફ જે આપણી સેક્ટરી છે, આપણી જે સેક્ટર છે, આપ સ્પેક્ટિકલ સાથે સંકળાયેલા છો તો શું કહેશો, કેવી સ્થિતિ રહેશે?
એકચ્યુઅલી પચીસ દિવસ છે એમાં ઘણું નેવું ટકા લગભગ કવર થઈ જશે. દસથી વીસ ટકા એવો ભાગ રહે કે થોડીક તકલીફ કદાચ ઊભી રહે, પણ એ આવતા સમયમાં બીજા બે મહિના, મહિનો બે મહિના જશે એટલે ઘણું ખરેખર સરસ થઈ જાય. પણ મને આશા છે કે પચાસ દિવસ પૂરા થશે, મતલબ કે પચીસ દિવસ પછી ખરેખર બધું થાળે પડી ગયું હશે એવી મારી અંદરની ભાવના છે અને એટલો વિશ્વાસ છે કે ખરેખર પચીસ દિવસ પછી ખરેખર બધું રાબેતા મુજબ થઈ ગયું છે. કોઈને ખબર પણ નહીં હોય કે આવો એક પ્રશ્ન થઈ ગયો હતો કે હતો.
આપણે ફેશન ઇન્ડસ્ટ્રીઝની જ્યારે વાત કરીએ તો હું આપનો પર્સનલ મંતવ્ય જાણવા માંગીશ કે જે આ નવી નીતિ કેન્દ્ર સરકારે જે બહાર પાડી છે, તો શું ફેશન ઇન્ડસ્ટ્રીને લાભ કરતા છે કે આ એક હાનિ કરતા સાબિત થઈ શકશે?
ના ના, ફેશન ઇન્ડસ્ટ્રી માટે અને ખરેખર બધા બિઝનેસ માટે આ જે કંઈ નરેન્દ્રભાઈ મોદી સાહેબે બહાર પાડ્યું છે એ ખરેખર ખૂબ જ આવકાર્યદાયક છે અને હું એને આવકારું છું. ખરેખર ખૂબ જ સરસ છે. લોકો હજી થોડોક નેગેટિવ વિચારો છે કોક કોક ટકામાં અને બીજા ઉશ્કેરણીજનક ભાષણ આપતા હોય એની હિસાબે એની ઇફેક્ટ હોય, પણ ખરેખર બધા સમજે છે. અમે લોકો સાથે મળતા હોઈએ છીએ, ચર્ચા કરતા હોઈએ છીએ, તો ખરેખર બધા બધા લોકો પોઝિટિવ થઈ ગયા છે. નેવું ટકા પોઝિટિવ લોકો થઈ ગયા છે અને સપોર્ટ કરવા રાજી છે કે અમે આમાં સપોર્ટ કરશું, જેથી કરીને આપણું ઇન્ડિયા આગળ આવે અને અમારી ફરજ છે કે આમાં અમારે સપોર્ટ કરવો જોઈએ. તો આમાં મારો પણ ખરેખર ખુલ્લો સપોર્ટ છે કે જે કંઈ મારાથી થતું હશે એટલું હું કરી છૂટીશ અને એટલો આપણા વડાપ્રધાન સાહેબને હું ખાસ મારા તરફથી સપોર્ટ આપીશ એવી મને ભાવના છે.
આપણે જ્યારે કેશલેસ ટ્રાન્ઝેક્શનની વાત કરીએ છીએ એટલે પ્લાસ્ટિક મની માર્કેટમાં આવશે, પણ એક મુદ્દો એ પણ ઉઠી રહ્યો છે કે લોકો ખાસ અજ્ઞાન છે, એમનામાં એક જાગૃતિ નથી. તો શું આ મુદ્દે અગર આપના શોરૂમમાં આપ જે સ્પેક્ટિકલ્સ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા છો, તો આપને શું લાગે છે, આ વસ્તુ અગર પ્રસ્થાપિત થાય, કેશલેસ સિસ્ટમ, પ્લાસ્ટિક મની જો આવે, તો આપને હાલમાં ટ્રાફિક આપને સારો મળશે, શું લાગે છે?
જી ચોક્કસ. આજની તારીખે આ પચીસ દિવસમાં અમારે ક્રેડિટ કાર્ડથી જે પેમેન્ટ નહોતું થતું એ પચાસ ટકાનો વધારો થઈ ગયો. અત્યારે પચાસ ટકા બિઝનેસ અમારો ક્રેડિટ કાર્ડ ઉપર ચાલુ થઈ ગયો. મતલબ લોકો હવે કેશલેસથી વિમુખ થઈ રહ્યા છે અને કાર્ડ સિસ્ટમથી, ઇલેક્ટ્રોનિક સાધનો દ્વારા લોકો પરચેસ કરી રહ્યા છે. તો ખરેખર ખૂબ જ આનંદની વાત છે અને ખૂબ જ ખુશ થવા જેવી બાબત છે કે લોકો પચીસ દિવસમાં ક્રેડિટ કાર્ડનો યુઝ કરવા માંડ્યા, ડેબિટ કાર્ડનો યુઝ કરવા માંડ્યા, તો આવતા સમયે બધું બહુ સરસ થઈ જશે અને મને વિશ્વાસ છે ખરેખર ખૂબ સારું થાય છે. અમે તો મારા બિઝનેસ, મારા આઉટલેટ જેટલા પણ છે દસ, એ દસેય ઉપર અમારે સરસ એવું કામ અત્યારે થઈ રહ્યું છે અને લોકોને કંઈ ઇફેક્ટ નથી. જે ઇફેક્ટ હતી એ થોડી નેગેટિવ હતી, એ પણ પોઝિટિવ લોકો લેવા માંડ્યા છે અને ખરેખર ખૂબ જ આગળ વધી રહ્યું છે કામકાજ.
તો આ હતા ઉમેશભાઈ શેઠ, યુટર્ન ઓપ્ટિકલ્સના સંસ્થાપક, જેઓએ જણાવ્યું કે જે કેન્દ્ર સરકારની નીતિ છે તે વ્યાજબી છે અને આનાથી આવનારા દિવસોમાં લોકોને કોઈ પણ જાતની તકલીફનો સામનો નહીં કરવો પડે, કારણ કે કેશલેસ સિસ્ટમ, પ્લાસ્ટિક મની પ્રસ્થાપિત થશે.
અત્યારે જે રીતની સ્થિતિની વાત આપણા પૂરા ભારત દેશમાં થઈ રહી છે કે જ્યારે આપ જાણી રહ્યા છો કે પાંચસો ને હજારની નોટ જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બેન કરી દીધી, ત્યારબાદ પછીની એક સ્થિતિ જે ચાલુ થઈ પચીસ દિવસની, એમાં લોકોને કાફી તકલીફનો, ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. અત્યારે આપણે રાજકોટના યાજ્ઞિક રોડ ઉપર આપણે યુટર્ન ઓપ્ટિકલના શોરૂમમાં આપણે ઉપસ્થિત છીએ, ત્યારે આપણે જોઈ શકો છો કે હવે જે પચીસ દિવસની જે વાત આવતી હતી કે લોકોને ઘણી બધી હાડમારી રહેશે, પણ અત્યારે એવું જરાય જોવા નથી મળી રહ્યું. કસ્ટમર્સ બહુ અત્યારના ફૂલ ફ્લેજમાં આવી રહ્યા છે, લોકો જોઈ રહ્યા છે, કેમ કે એમની પાસે અત્યારના પૂરતા પ્રમાણમાં ધન આવી ગયું છે. અને હવે જે તકલીફ જે રીતની રહેતી હતી કે હવે કેશલેસ કઈ રીતે કરવું, જ્યારથી આ નોટ બંધ થઈ છે, પણ અત્યારના સરકારશ્રી દ્વારા જે પણ એક નવા નિર્ણયો લેવામાં આવ્યા છે, નવી નીતિઓ ઘડવામાં આવી છે, જેના કારણે લોકોને એક પણ જાતની તકલીફનો સામનો હાલ તો કરવો નથી પડી રહ્યો. અત્યારના આપણે જ્યારે પચીસ દિવસ હવે બાકી રહ્યા છે ત્યારની વાત કરીએ તો જો અત્યારે સ્થિતિ નિયંત્રણમાં, ફેશન ઇન્ડસ્ટ્રીઝની વાત કરીએ તો નિયંત્રણમાં આવી ગઈ છે. જોવાનું હવે બાકીના પચીસ દિવસ છે કે હવે એમાં કઈ રીતની સ્થિતિ ઉદ્ભવી શકશે. કેમેરામેન કેવિન નિમાવત સાથે મારુ ત્રિવેદી, અબતક ચેનલ, રાજકોટ.